Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીનું સલાડ બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાચી કેરીનું સલાડ બનાવવા માટે મેં અહીંયા બે કેરી લઈ લીધી છે. તેને વિડીયોમાં બતાવેલ છે એ રીતે કટ કરી લેવાની છે. તો આપણી કેરી કટ થઈને રેડી છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખીશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું, 2 ચમચી જેટલી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું.
તૈયાર છે કાચી કેરીનું સલાડ. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.